હેલો મિત્રો, બધાને હર હર મહાદેવ. હું છું Bharati Parmar. મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે બધા કેમ છો? સ્વસ્થ છો એવી આશા છે. અને આજે આપણે પહોંચી ગયા છીએ હંસદેવ આશ્રમે. તો ચાલો અંદર આપણે જોઈએ.
ચાલો મિત્રો, હવે અહીંયાનો મહિમા શું છે એ આપણે જાણશીએ જયસુખગીરી ગોસ્વામી પાસેથી, જે અહીંયાના મહંત શ્રી પૂજારી છે. તો ચાલો આપણે જાણીએ.
નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. ઓમ સૌરાષ્ટ્ર સોમનાથમ દશશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્ય મહાકાલમોકારમબલીશ્વરમ પરલ્યા વૈદ્યનાથમ જલાકન્યા ભીમશંકરમ શ્રીત્વંદિસુરાવેશમ નાગેશમ દારુકાવિન વર્ણસિદ્ધુ વિશેષમ ત્રયાબકમ ગોદટ્ટી ત્રિમાલૈકદારમ કુશેશ્વર ગણેશ્વર લિંગાની વદેશાય સપ્તજન્મકૃतं પાપં સરસ્વતી નમો નમઃ. આકાશિતાર્કાલિંગમ પાતાલે હરકેશ્વરમ મૃત્યુલોકે મહાકાલમ લિંગક્રિયાય નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ. સિધ્ધનાથ મહાદેવ નમો નમઃ. સિધ્ધનાથ મહાદેવ નમો નમઃ. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ. તમે ભાગ્યવાન છો બેન કે જંગલમાં મહાદેવજી સિધ્ધનાથ મહાદેવ સુધી પહોંચી ગયા છો. આજ તમે એની પાસે આવ્યા તો ક્યારેક એ તમારી પાસે આવશે. હા, એ તો આમને સામને છે, આવશે. શોર્ટકટ જન્મનો સાધુ છું. લોકો આ શરીરને મહંત શ્રી જયસુખગીરી ગોસ્વામી તરીકે ઓળખે છે. શરીરની ઓળખાણ છે, આત્માની ઓળખાણ તો નથી. એને ઓળખવાનો રસ્તો પકડ્યો છે, કોશિશ કરી રહ્યો છું. અને એમ કહીશ કે દેવ, દાનવ, માનવ, કિન્નર, દૈત્ય, જલચર, થલચર દરેક જીવાત્માઓ મહાદેવજીના સાનિધ્યમાં આવે છે. તો હું આવ્યો છું, માનવ તરીકે હું આવ્યો છું અને મોક્ષદાતા ફક્ત અને ફક્ત હું મહાદેવજીને જ કહું છું. શું કામ કે મૈરાજ પછીનો છેલ્લો દીવો તો મહાદેવજી પાસે થાય છે, બીજા કોઈ દેવતા પાસે નહીં, કુળદેવી પાસે નહીં. મોક્ષદાતા જો કોઈ દેવ હોય તો મહાદેવજી. અને મહાદેવજી માટે એટલું કહીશ કે જે વસ્તુ કદાચ ભાગ્યમાં ન હોય ને તો ભાગ્ય પલટાવવાની ક્ષમતા આ દેવ ધરાવે છે. અનુભવ સિદ્ધ વાત કહું છું. જે વસ્તુ ભાગ્યમાં ન હોય એ પણ તમને પ્રાપ્ત થઈ જાય છે, ભાગ્યને ઓવરટેક કરી દે છે. મહાદેવજી કહી શકે કે હે દેવી ભાગ્ય વિધાતા, આ જીવાત્મા મારા શરણે છે, તું એને બંધન, આ કર્મના બંધનમાં બાંધછોડ કરીને એને મુક્ત કરી દે. માટે ભાગ્ય પલટી જાય છે, ભાગ્ય વિધાતા સ્વીકારી લે છે. અને ઘણાનું જીવન મેં પલટતા જોયું છે. આમ તો હું જન્મનો સાધુ છું એટલે બાલ્ય અવસ્થા 8 વર્ષની ઉંમરથી આવી ગયો છું મહાદેવજી પાસે. કદાચ કોઈ ગયા જન્મનું ઋણ હોઈ શકે કે સાધુને ત્યાં જન્મ થયો, પણ મને જંગલમાં એકાંતમાં ખૂબ આનંદ આવે છે. જીવનમાં કોઈ ફરિયાદ નથી, ના કોઈ ફરિયાદ નહીં. હેપી લાઈફ, સાધુ જીવનમાં હેપી લાઈફ પસાર કરી રહ્યો છું. લોકો આવે તો ભાવ ઈ રાખું કે એ મહાદેવજીનો મહેમાન છે, માટે એનો આદર કરું છું. કારણ કે એનો આદર નહીં કરું ને તો મહાદેવજીને દુઃખ લાગશે કે મારા શરણે કોઈ એવો જીવાત્મા તે બાહ્ય એને ઓળખો છે, અંદરના આત્માને ઓળખો નથી. માટે એનો આદર કરું છું અને મારાથી જે થાય એ હું કરી છૂટું છું વિના સ્વાર્થે.
બસ આથી વિશેષ તો તમારે જીવનમાં બીજું ઘણું મેળવવાનું છે. હા, લોકો એવું કહે છે કે પારસ તો કંચન કરે, પારસની ક્ષમતા શું કે લોઢાને અડે તો લોઢું સોનું બની જાય, હમો પારસમણી કોઈ દી ન બને. પારસ તો કંચન કરે, સંત કરે આપ સમાન. ગુરુએ મને આશીર્વાદ આપી અને એના જેવો બનાવી દીધો. એની બધી કૃપા દ્રષ્ટિઓ કેવલમ ગુરુ કૃપા કહીશ. અને ગુરુ ઈ કે જે સત્યની પહેચાન કરાવે, અંધારામાંથી અંજવાળામાં લઈ જાય. હર પ્રકારનું માં તો જન્મ આપ્યો, પણ ઘાટ ગુરુએ ઘડ્યો છે. હા, માટે ગુરુ પ્રથમ પૂજનીય છે. હા, ગુરુ વગરની પૂજા અધૂરી ગણાય છે, કારણ કે સત્યની પહેચાન કરાવનાર ગુરુ જ છે. અને ગુરુ મહિમા તો એવો છે કે જે મુખેથી વર્ણી ન શકાય, બોલી ન શકાય. એ તો અનુભવવાનો વિષય છે કે ગુરુને તમે કઈ પ્રકારની સેવા કરી, કયા ભાવથી સેવા કરી. બાપ તો કદાચ મિલકત આપે, બાપ કદાચ ખેતર આપે, વાડી આપે, પૈસા આપે, મકાન આપે, પણ ગુરુ ઈ કહું છું કે જે પોતાની તપસ્યા આપી દે. પોતે જે તપસ્યા ભજન કર્યું હોય ને એ શિષ્યને આપી દે, માટે શિષ્યનું પછી બેલેન્સ વધી જાય છે. હા, નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
ચાલો આપણે જઈએ છે બટુક ભૈરવજીની ગુફામાં અંદર. ચાલો.
ઉનાળામાં શાંતિ, ઉનાળામાં અને શિયાળામાં તો.
ચાંદીના છો આ.
ચરણ પાદુકા.
છે ચાંદી ઓરિજિનલ. હા, સમાધિ જમીનમાં બોડી.
ગુરુજીની ચરણ પાદુકા.
એને ખૂબ તપસ્યા કરી. અને દરબારનો દીકરો સાધુ બને તો એને રાજર્ષિ, બ્રાહ્મણનો દીકરો સાધુ બને તો એ બ્રહ્મર્ષિ, ને સાધુનો દીકરો સાધુ બને તો એ મહર્ષિ.
મહર્ષિ રત્નાનંદ માતાજીની સમાધિ.
સૂર્ય ફેરીને ગુરુ મહારાજને દર્શન. પણ મારા ગુરુનું શું નામ છે ને એ લોકોને ખબર.
તો મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફરી આપણે મળશું આવતા વિડીયોમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.